માલપુર તાલુકાની કામધેનુ ગણાતી ધી માલપુર નાગરિક સહકારી બેંક દ્વારા ગ્રાહકોની સુવિધા માટે બેંક દ્વારા એટીએમ શરૂ કરતાં તાલુકાની જનતામાં આનંદો. માલપુર તાલુકાના ખેડૂતો, વેપારીઓ અને માલપુરના રહીશો માટે માલપુર નાગરિક બેંક આશીર્વાદરૂપ છે. વર્ષો પહેલા જનતાની સુવિધા માટે માલપુર નાગરિક શરફી મંડળીથી શરૂ કરાયેલ બેંક આજે રિઝર્વ બેંકની માન્યતાવાળી, જિલ્લામાં પારદર્શક વહીવટ કરતી અને સારો નફો કરતી જિલ્લાની સહકારી બેંકોમાં સૌથી પ્રગતિમાન બેંક છે. ત્યારે ગ્રાહકોના હિતમાં હંમેશા તત્પર રહેતી માલપુર નાગરિક સહકારી બેંક દ્વારા અપાતી સુવિધાઓમાં એક ડિજિટલ સેવા કેન્દ્રનો ઉમેરો થયો છે. આજે માલપુર નાગરિક સહકારી બેંક દ્વારા બેંક સંકુલમાં આજથી એટીએમ શરૂ કરાયું. નાગરિક બેંકના ચેરમેન મિતુલભાઈ મહેતા, પૂર્વ ધારાસભ્ય અને સાબરડેરી ડિરેક્ટર જસુભાઈ પટેલ, પૂર્વ M D Rohit Pandya, M D Yogesh Pandya, Sabarkantha bank director Nischal Patel, બેંકના પૂર્વ ચેરમેન સુમંત મહેતા સહિતના તમામ બોર્ડ ઓફ ડિરેક્ટરોની ઉપસ્થિતિમાં નાગરિક બેંકના સફળ મેનેજર વસંત મહેતા સહિત તમામ સ્ટાફ મિત્રો અને ગ્રામજનોની ઉપસ્થિતિમાં એટીએમ સુવિધાનો પ્રારંભ કરાયો છે. એક તરફ વડાપ્રધાન દ્વારા પણ ડિજિટલ ઇન્ડિયા માટે તમામ સહકારી બેંકોને આહવાન કર્યું છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારની બેંકોએ પણ યુપીઆઈથી ગ્રાહકો લેવડ દેવડ કરે તે માટે તત્પરતા દાખવીને એટીએમ શરૂ કરીને ગ્રાહકોની સુવિધામાં વધારો કર્યો છે. ત્યારે માલપુર ગામની જનતા, ખેડૂતો, વેપારીઓ અને તમામ શેરહોલ્ડરોએ બેંકના પદાધિકારીઓ, બેંક સ્ટાફ મિત્રોને અભિનંદન પાઠવ્યા હતા. Naman S Pandya, Gujarat buletin news, Aravalli, Malpur. જો દર્શક મિત્રો, આપ સૌને આપણી ચેનલ ગુજરાત બુલેટિન ન્યૂઝના સમાચાર પસંદ આવ્યા હોય તો આપણી ચેનલ ગુજરાત બુલેટિન ન્યૂઝને શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઓન કરો, જેથી આપણા સમાચાર સૌપ્રથમ આપ સૌ લોકોને મળી રહે.
માલપુર નાગરિક સહકારી બેંક સુવર્ણ જયંતિ વર્ષ ઉજવી રહી છે ત્યારે શ્રી મિતુલભાઈ મહેતા ચેરમેનશ્રીના નેતૃત્વમાં આ બેંક ખૂબ જ પ્રગતિ કરી રહી છે. ચાલુ સાલે પંચોતેરથી વધુ લાખ રૂપિયા નફો કરી આ ગામને મોટામાં મોટી ભેટ આપી છે. આવનારા દિવસોમાં આ બેંક તાલુકાની અન્ય મોટા ગામોમાં પણ પોતાની શાખા ખોલવા માટે જઈ રહી છે. આ બેંક ઉત્તરોત્તર પ્રગતિ કરે અને એના ભાગરૂપે આજે નાગરિક સહકારી બેંક માલપુરે એટીએમની વ્યવસ્થા આ ગામના નાગરિકોને અને ખાતેદારોને પૂરી પાડી છે. આ લોકો વધુમાં વધુ ઉપયોગ કરે એટીએમનો અને ખૂબ સવલતો પ્રાપ્ત થાય. અમારા ચેરમેન મિતુલભાઈ અને એમડી યોગેશભાઈના નેતૃત્વમાં આ બેંક ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભકામના. ગામજનો એનો વધુમાં વધુ લાભ લે એ તરફ શુભેચ્છા.
મિત્રો છે, આપના નામથી શરૂઆત કરો કરજો.
હું મિતુલ કુમાર રાજેન્દ્ર કુમાર મહેતા, ચેરમેન, માલપુર નાગરિક સહકારી બેંક. આજરોજ તારીખ દસ ચાર બે હજાર ચોવીસના રોજ માલપુર નાગરિક બેંક એક નવી સિદ્ધિનું સોપાન સર કરેલ છે, જેમાં માલપુર નાગરિક બેંકે એટીએમની સુવિધા શેઠ સભાસદો, ખાતાધારકો તેમજ ગ્રામજનો માટે સુપરત કરેલી છે. હું આગ્રહ રાખું કે આ ગામનું એટીએમ સૌથી વધારે સવલતવાળું અને સૌથી ઉપયોગી નીવડશે અને ગ્રામજનો એનો સૌથી વધારે ઉપયોગ કરે. આ કાર્ય કરવા માટે અમારા માનનીય ભૂતપૂર્વ ધારાસભ્ય શ્રી જસુકાકા, એપીએમસીના ચેરમેન શ્રી નિશ્ચલભાઈ, મારા બોર્ડ ઓફ ડાયરેક્ટર તેમજ અમારા સૌથી કાર્ય કરવા માટે એકદમ આગેછું એવા મેનેજર વસંતભાઈ મહેતા, આ સૌનો હું આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.